કદમ સેવા સમિતિ ટ્રસ્ટ ગુજરાત પગપાળા યાત્રિકો માટે સેવા કેમ્પ થુર ગામમાં ખુલ્લો મૂકવામાં આવ્યો. કદમ સેવા સમિતિ ટ્રસ્ટ ગુજરાત પગપાળા યાત્રિકો માટે સેવા કેમ્પ થુર, ધરપડા અને ફતેપુરા મિત્ર મંડળ દ્વારા આયોજિત કરવામાં આવ્યો. બનાસકાંઠા જિલ્લાના અંબાજી ખાતે આવેલા 51 શક્તિપીઠ અંબાજીના દર્શન કરવા માટે જતા પદયાત્રીઓ માટે આજે નવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. મેનેજમેન્ટ સાથે કદમ સેવા ટ્રસ્ટ દ્વારા મંડપ ડેકોરેશન, ચાપાણી, નાસ્તા અને જમણવારની વ્યવસ્થા કરવામાં આવી અને આરામ માટે પથારીની તેમજ જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે તારીખ 1/9/2025 સોમવારના રોજ શ્રી હસ્તે કેમ્પને વિધિવત રીતે પૂજા અર્ચના, આરતી કરી ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ત્યારે અંબાજી માતાના દર્શન કરવા જતા શ્રદ્ધાળુઓ, પદયાત્રીઓ માટે ખુલ્લો મૂકવામાં આવ્યો, જેવા પીએમ માળી તેમજ ભરતભાઈ ધૂંખ તેમજ બહારથી આવેલ મહેમાનો ફુલહાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું. ત્યારે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓની સેવા માટે કેમ્પમાં નવું ઓપનિંગ કરવામાં આવ્યું. સેવા આપતા સેવાભાવી ટીમ, ગામના અગ્રણીઓ સહિત કેમ્પમાં સેવા આપતા ભાઈઓ સાથે ગામની મહિલા, બહેન, દીકરીઓ અને પદયાત્રીઓ ઉપસ્થિત રહ્યા અને કેમ્પને વિધિવત રીતે ખુલ્લો મૂકવામાં આવ્યો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ધરપડા અને ફતેપુરા ગામમાં કેમ્પનું આયોજન ગ્રામ લોકો દ્વારા કરવામાં આવે છે. ધરપડા અને ફતેપુરા મિત્ર મંડળ દ્વારા આવેલ થુર હાઈવે રોડ ઉપર કદમ સેવા સમિતિ ટ્રસ્ટ દ્વારા સેવા કેમ્પને થુર ગામમાં ખુલ્લો મૂકવામાં આવ્યો. એવા જગતસિંહ દરબાર, પાલનપુર, બનાસકાંઠા, JB Gujarat news.